નમસ્કાર. હિન્દ મહાસાગરનું વધતું તાપમાન અને એના કારણે એક પછી એક આવતા સાયક્લોન, એક સમયે બંગાળની ખાડી અને એની આસપાસના વિસ્તારો જે સૌથી વધારે પ્રભાવિત રહેતા હતા, એ સ્થિતિ પાછલા દસેક વર્ષોથી ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવા, કોંકણ એ દરિયા કિનારાની આવીને ઊભી છે. અને એટલા જ માટે આ સ્થિતિમાં હવે વધુ એક સાયક્લોન શક્તિ આપણા તરફ આવી રહ્યું છે, ડિપ્રેશનમાં ફેરવાશે એવું હવામાન વિભાગે અધિકારિક રીતે કહી દીધું છે. આપણી સાથે વેધર એક્સપર્ટ પરેશભાઈ ગોસ્વામી છે. પરેશભાઈ, આપનું ખૂબ સ્વાગત છે. અને જે સંભાવનાઓ ખાસા દિવસ પહેલાથી વ્યક્ત કરાઈ હતી, તમે પણ તમારા વિડીયોઝમાં વારંવાર એ વાત કહી હતી કે આ સિસ્ટમ છે એક સાયક્લોનિક સર્ક્યુલેશનથી સાયક્લોનિક સ્ટોર્મમાં, એટલે કે વાવાઝોડું બનીને આવી શકે છે.
જી.
શું ઓબ્ઝર્વેશન કહી રહ્યું છે તમારું? ક્યારે ક્યારે કયા વિસ્તારોમાં કેટલા લોકોએ કેવી તૈયારીઓ રાખવાની?
બેન, આમ જોવા જઈએ તો અત્યારે આ જે સિસ્ટમ છે અત્યારે લો પ્રેશરનું સ્વરૂપની અંદર છે ને આ થોડુંક મજબૂત લો પ્રેશર છે. જો કે અસમંજસતા એ છે કે અલગ અલગ જે મોડેલ હોય છે, જેમાં જીએફએસ હોય, ઈસીડબ્લ્યુએમએફ હોય, બીજા અન્ય મોડેલો છે, આપણું આઈએમડી નું પણ એક મોડેલ છે. અલગ અલગ મોડેલોના જે અમે પ્રિડિક્શન અત્યારે કરી રહ્યા છીએ એ મુજબ થોડું વેરિએશન બધા મોડલની અંદર આવી રહ્યું છે.
હમ
પણ એક ચોક્કસ વાત છે કે આ સિસ્ટમ છે એ અત્યારે સ્થિર થયેલી છે. સામાન્ય રીતે બેન જોવા જઈએ તો અત્યારે મે મહિનાની અંદર અરબ સાગરનું તાપમાન ઊંચું હોય ને એમાં પણ ઘણા દિવસથી આ સિસ્ટમ ત્યાં ગોવાથી દક્ષિણ પશ્ચિમમાં અને કેરળથી ઉત્તર પશ્ચિમની અંદર આ સિસ્ટમ બની રહી હતી.
હમ
સૌપ્રથમ તો એ સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું. ગઈકાલે એકવીસ મેના રોજ વધુ મજબૂત થઈ અને આ સિસ્ટમ છે એક મજબૂત લો પ્રેશરનું સ્વરૂપ લીધું છે. હજુ પણ આ સિસ્ટમ છે સતત ઇન્ટેન્સિફાઈ થઈ રહી છે, મજબૂત થઈ રહી છે.
હમ
ખાસ કરીને જે આ કોઈ પણ વરસાદી સિસ્ટમો હોય છે એન્ટી ક્લોક રાઉન્ડની અંદર એની હવાઓ છે એ ફરતી હોય છે. સામાન્ય રીતે જ્યારે જોવા જઈએ તો કોઈ પણ સિસ્ટમ છે દરિયાકાંઠાથી જેટલી દૂર હોય, એટલે કે ડીપ સીમાં હોય, તો ઊંચું તાપમાન મળે, એને પૂરતા પ્રમાણમાં ભેજ પણ મળે, એક એનર્જી મળે, જેને કારણે એ વધારે મજબૂત થઈ અને ડિપ્રેશન ડીપ ડિપ્રેશન અને સાયક્લોન સ્ટોર્મ સુધી જતી હોય છે. પણ અત્યારે અમે અલગ અલગ મોડેલોના જે અભ્યાસ કરી રહ્યા છીએ એમાં અમેરિકન મોડેલ છે, આપણા ભારતનું આઈએમડી નું એક પોતાનું મોડેલ છે, ત્યાર પછી ઓસ્ટ્રેલિયન મોડેલ છે, પ્રાઇવેટ ઘણી બધી કંપનીઓના મોડેલ છે.
હમ હમ
બધાનું જે અમે અલગ અલગ પ્રિડિક્શન કરી રહ્યા છીએ તેમાં થોડું થોડું બધી બધા મોડેલોની અંદર વેરિએશન આવી રહ્યું છે.
વેરિએશન.
કેમ કે હા, અમુક ના જે ટ્રેક છે એ મહારાષ્ટ્ર થઈને ત્યાંથી ઉત્તર પૂર્વના બતાવી રહ્યા છે, અમુક મોડેલો છે એ ઉત્તર પશ્ચિમના પણ બતાવી રહ્યા છે.
હમ
ઠીક છે કે સિસ્ટમ ધીમે ધીમે મુવમેન્ટ કરવાનું ચાલુ કરશે, ત્યાર પછી બધા મોડેલોનું ટ્રેક છે એક સરખા થવા માંડશે.
હમ
કેમ કે હજુ પણ આ સિસ્ટમ છે બરાબર મુવમેન્ટ નથી કરતી.
હમ
જો આની મુવમેન્ટ છે એ લો પ્રેશર અત્યારે મજબૂત બન્યું છે, હવે લગભગ ચોવીસ થી છત્રીસ કલાકની અંદર આની મુવમેન્ટ ચાલુ થઈ જશે.
હમ
જ્યારે આની મુવમેન્ટ ચાલુ થશે બેન, અને જો આની મુવમેન્ટ થોડીક પણ પશ્ચિમ દિશા તરફ રહી તો માની લેવાનું કે આ વધુ મજબૂત થશે અને આ સાયક્લોન સ્ટોર્મ સુધી જઈ શકે છે.
હમ
એટલે અત્યારે જે અરબ સાગરનું જે તાપમાન છે, ભેજ છે, ત્યાંની જે હવાઓની કન્ડિશન છે, તમામ પરિબળો છે એ સાયક્લોન બનવા માટે સાનુકૂળ છે.
હમ
એટલે અત્યારે લાગી રહ્યું છે કે કદાચ આ સિસ્ટમ છે એ થોડી પણ પશ્ચિમ દિશામાં મુવમેન્ટ કરશે તો સાયક્લોન બનશે. કેમ કે એના જે આઉટર ક્લાઉડ છે, અત્યારે જે બેન સિસ્ટમ છે લો પ્રેશર, આઉટર ક્લાઉડ છે એના અમુક પાર્ટ છે એ જમીનો ઉપર થઈને ફરી રહ્યા છે.
હમ
હવે જ્યારે જમીનો ઉપરથી હવા જતી હોય ત્યારે ગરમ પવનો જતા હોય એટલે એને ખૂબ મજબૂત ન થવા દે.
હમ
પણ પૂરેપૂરી સિસ્ટમ જો સમુદ્રની અંદર હોય તો એને ઠંડા પવનો મળે છે, એને પૂરતો ભેજ મળે છે ને એ વધારે મજબૂત થઈ જતી હોય. એટલે પશ્ચિમ દિશા તરફ મુવમેન્ટ કરશે તો ચોક્કસથી સાયક્લોન બનશે. માની લઈએ કે સાયક્લોન બને તો ત્યાર પછી તો એમનું નામકરણ થશે. એટલે સાયક્લોન બનશે તો આને શ્રીલંકા તરફથી નામ આપવામાં આવશે. આનું નામ હશે શક્તિ, કેમ કે હવે પછી શ્રીલંકાનો જે ક્રમ છે એ મુજબ શક્તિ નામ એને આપી દેવામાં આવશે. હવે માની લઈએ કે કદાચ ને આ સાયક્લોન સુધી ન પહોંચે, અત્યારે શક્યતાઓ છે છતાં પણ ન પહોંચે તો પણ ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશન સુધી તો ચોક્કસથી આ સિસ્ટમ પહોંચવાની છે.
હમ
એટલે ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો હોય, કચ્છના દરિયાકાંઠાના ભાગો હોય અને દક્ષિણ ગુજરાતના જે દરિયાકાંઠાના તમામ જિલ્લાઓ છે, આ તમામ જિલ્લાઓએ સાવચેત રહેવાની જરૂર છે. જો કાંઈ કોઈ લોકોએ પેનિક થવાનું નથી, ડરવાનું કે ગભરાવાનું નથી.
હમ
આનાથી પણ મજબૂત સાયક્લોન, તીવ્ર સાયક્લોન છે ઘણી વખત આવતા હોય, લેન્ડફોલ પણ થતા હોય, પણ આપણે સાવધાની રાખીએ ને એટલું આપણે ફાયદામાં રહેશે.
હમ
આમાં કોઈ ડરવાની કે ગભરાવાની જરૂર હોતી નથી. બીજું છે કે માની લઈએ કે આની પશ્ચિમ દિશા તરફ મુવમેન્ટ થાય અને તો સાયક્લોન બનશે, તો અત્યારે જે પ્રમાણે અમારો અનુભવના આધારે ટ્રેક કહીએ, કેમ કે આ સંભવિત ટ્રેકની હું વાત કરી રહ્યો છું, અત્યારે મોડેલોના આધારે ફાઇનલ ટ્રેક નહીં, પણ સંભવિત ટ્રેક એવો રહી શકે છે આનો કે જે ગયા વખતે આપણે બિપરજોય નામનું સાયક્લોન જે પંદર જૂનના રોજ કચ્છ ઉપર જે લેન્ડફોલ થયું હતું કચ્છ અને પાકિસ્તાન ઉપર, સેમ એ ટ્રેક રહી શકે.
હમ યસ. હમ હમ
એટલે સૌરાષ્ટ્રને એકદમ નજીકમાંથી પસાર થાય અને કચ્છ અને પાકિસ્તાનનો જે ભાગ છે સરક્રિક વાળો વિસ્તારને ત્યાં થઈ અને પછી લેન્ડફોલ થઈને ઉત્તર પૂર્વ દિશામાં એ સિસ્ટમ આગળ નીકળી જાય. જો આ કદાચ સાયક્લોન બનશે તો ટ્રેક એવો રહી શકે. માની લઈએ કે ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશન બને તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર અતિ ભારે વરસાદોના રૂપમાં પણ અસર કરશે. એટલે બેન અહીંયા એક વાત ચોક્કસ છે, સાયક્લોન બને તો વધારે વરસાદોની શક્યતાઓ છે, એટલે કે દસ બાર ઇંચ સુધીની વરસાદની શક્યતાઓ ગણીને ચાલવાનું છે. માની લઈએ કે સાયક્લોન નથી બનતું તો પણ ચાર થી લઈને છ સાત ઇંચ સુધીના વરસાદો તો ચોક્કસથી પડવાના છે.
ઓહ.
એટલે સાવધાની એ રાખવાની છે કે વરસાદો પડવાના છે.
હમ
અને સામાન્ય રીતે અત્યારે નૈઋત્યનું ચોમાસું વિધિવત રીતે ગુજરાતમાં એની શરૂઆત નથી થઈ, એટલે આ સિસ્ટમ છે એ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે આપણી ઉપર આવશે અને અસર કરશે.
નથી થઈ.
થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય એટલે બેન ગાજવીજનું પ્રમાણ વધારે રહે અને પવનની ઝડપ છે એ પણ વધારે જોવા મળશે. એટલે ડિપ્રેશન કે ડીપ ડિપ્રેશન આવશે તો પણ મિની વાવાઝોડા જેવો માહોલ તો ચોક્કસથી જોવા મળશે. એટલે ખાસ આપણે કાળજી એ રાખવાની છે કે આ જ્યારે વરસાદો પડતા હોય છે, આ વરસાદ પડવાની શરૂઆત થાય ત્યારે આમાં વીજળી પડવાના પણ ચાન્સ હોય છે. એટલે આપણે ખુલ્લામાં બહાર ન નીકળવું, લીલા ઝાડ નીચે અથવા તો જે હોર્ડિંગો ઉઠતા હોય છે એ એનાથી આપણે ખતરો હોય છે, એટલે બિનજરૂરી લોકોએ બહાર ન નીકળવું જોઈએ વરસાદ સમયે.
હમ
અને આ સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના ભાગોને ખતરો ઊભો કરી શકે છે.
હમ હા, એક્ઝેક્ટલી, કેમ કે દક્ષિણ ગુજરાતમાં ઇવન આજે પણ ખૂબ વધારે વરસાદ વરસી રહ્યો છે અને અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી અને ડાંગમાં તો ઇવન ડાંગ, નવસારી, વલસાડ નીચેના બધા જિલ્લાઓમાં તો જાણે ભર ચોમાસે પ્રકૃતિ આમ સોળે કળાએ ખીલી હોય ને નદીઓ બે કાંઠે હોય ને ધોધ પડતા હોય એવા લિટરલી એવા વિઝ્યુઅલ સામે આવે છે. પૂર જેવી સ્થિતિ ઘણી બધી જગ્યાએ દેખાય છે. ગોવામાં પણ ફ્લડ આવ્યું, ત્યાં એટલા બધા પાણી ભરાયો રસ્તા પર કે સામાન્ય લોકોને યાતાયાતમાં પણ તકલીફ પડી. તો આ જે સ્થિતિનું નિર્માણ થાય છે ને, આવું કેમ જેમ કે ગયા વખતે બિપોરજોય સાયક્લોન વખતે થયું, તો આવું જ્યારે જ્યારે થાય ત્યારે શું એ સામાન્ય જે ચોમાસું છે એને અસર કરશે?
બેન, જોવા જઈએ તો કોઈ પણ ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન અથવા તો સાયક્લોન, આ ત્રણેય કેટેગરી છે એટલી મજબૂત હોય છે કે એ જે એન્ટી ક્લોક રાઉન્ડની અંદર એની જે હવાઓ ફરે છે એટલે સંપૂર્ણ ભેજ છે પોતાની તરફ આકર્ષિત કરે છે.
હમ
એ સંપૂર્ણ અરબ સાગરનો ભેજ છે એ પોતાની સાથે લઈને જ્યારે એ સિસ્ટમ આગળ પસાર થઈ જતી હોય એટલે નૈઋત્યનું ચોમાસું જે વેગથી આગળ ચાલતું હોય એને ચોક્કસથી બ્રેક વાગે છે, જેને આપણે મોન્સૂન બ્રેકની કન્ડિશન કહીએ છીએ.
હમ
અને એને આપણે એક પ્રકારે ગુજરાતીમાં એવું પણ કહી શકાય કે ચોમાસું અત્યારે નિષ્ક્રિય થઈ ગયું.
હમ
સેમ આ વસ્તુ છે ગયા વર્ષે પણ બની હતી. જેવી રીતે બિપરજોય સાયક્લોન છે આગળ પસાર થઈ ગયું, ત્યારબાદ નૈઋત્યનું ચોમાસું વલસાડ નજીક પહોંચી અને નિષ્ક્રિય થઈ ગયું હતું.
હમ
ત્યાં મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાણી અને આઠ થી દસ દિવસ સુધી આપણે ચોમાસું લેટ થયું હતું. એટલે બની શકે કે આ સિસ્ટમને કારણે નૈઋત્યનું ચોમાસું છે એ ધીમું પણ પડી શકે અથવા નિષ્ક્રિય પણ થઈ શકે. પણ એક વખત ચોમાસું ગુજરાતની અંદર પ્રવેશ કરી ચાલુ થઈ જશે પછી રાબેતા મુજબના જે દિવસો હોય એમાં કોઈ ફરક નહીં પડે, એટલે લાંબે ગાળે કોઈ અસર નથી. પણ આ ચોમાસું જે પ્રવેશ કરવાનું છે ને એ જો આ સિસ્ટમ છે વધુ મજબૂત બનશે તો ચોમાસાનો પ્રવેશ ગુજરાતમાં મોડો થશે, આવું ચોક્કસથી માની શકાય.
હમ
આ પ્રકારની ઇફેક્ટ છે એ નૈઋત્યના ચોમાસા ઉપર કરી શકે. આમ તો બેન અત્યારે ગોવાની અંદર જે તમે જણાવી રહ્યા છો એ પ્રમાણે વરસાદ પડ્યા છે, કર્ણાટકોમાં વરસાદ પડ્યા છે, મહારાષ્ટ્રમાં પણ ઘણી જગ્યાએ વરસાદી અસરો છે. અરબ સાગરની અંદર પણ જે રીતે અત્યારે હલચલ થઈ રહી છે જેને કારણે નૈઋત્યનું ચોમાસું જે સમય કરતા ચાર પાંચ દિવસ વહેલું ચાલી રહ્યું હતું, અત્યારે એ પણ થોડું ધીમું પડ્યું એવું લાગે છે. જેવી રીતે જોવા જઈએ તો અંદમાન નિકોબાર ટાપુ અને બંગાળની ખાડીની અંદર સામાન્ય રીતે જે ચોમાસાનો પ્રવેશ થવો જોઈએ એના કરતા થોડોક વહેલો પ્રવેશ થયો હતો.
હમ
ત્યાર પછી શ્રીલંકાના કેટલાય ભાગોને ચોમાસાએ કવર કરી લીધા છે. પણ હવે કેરળ સુધી જે ચોમાસું આવવાની વાત છે તો અત્યારે થોડુંક ધીમું પડ્યું છે.
હમ
એટલે એવું લાગી રહ્યું છે કે કદાચ આ જે ધીમું પડ્યું છે એ અસર પણ અરબ સાગરની આ સિસ્ટમની હોઈ શકે છે અને હજુ પણ આ સિસ્ટમ મજબૂત બનશે તો હજુ પણ થોડુંક વધારે ધીમું પડી શકે.
હમ.
પણ એક વાત ચોક્કસ છે કે કેરળ સુધી એ ચોમાસાને પહોંચવામાં બહુ અડચણ નહીં આવે, કેમ કે ત્યાં સુધી મોટા ભાગે અરબ સાગરના, કેમ કે આ જે પ્રશાંત મહાસાગર થઈ, બંગાળની ખાડી, હિન્દ મહાસાગર થઈ અને જે આફ્રિકાના ટાપુ છે મડાગાસ્કર કે વગેરે, એ ટાપુઓ સુધી હવાઓ થઈ અને કેરળ સુધી પહોંચતી હોય છે.
હમ.
એટલે આ બહુ લાંબો ચકરાવો મારે છે. અને અરબ સાગરની જ્યાં સુધી હિન્દ મહાસાગરથી અરબ સાગરની વાત છે ત્યાં સુધી હવામાન ફેવરેબલ છે.
હમ.
એટલે કેરળની અંદર તો કદાચ સમયસર અથવા તો તેનાથી સમય કરતા બે પાંચ દિવસ વહેલું ચોમાસું આવી શકે છે, પણ કેરળ પછીથી આ ચોમાસું છે એ થોડુંક ધીમી ગતિએ ચાલે અથવા વચ્ચે મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાય, આ પ્રકારની અસર ચોક્કસથી જોવા મળી શકે છે.
હમ. અ, છેલ્લો પ્રશ્ન, બિપોરજોય છે એને છેક સુધી આમ ટ્રેક બદલે રાખ્યા હતા અને બધાને બહુ કન્ફ્યુઝન પણ હતું કે ખબર નથી પડતી કે ઘડીકમાં વાવાઝોડું ઊભું રહી જાય છે, ઘડીકમાં એની દિશા બદલાશે એવું લાગે છે, અને છેક સુધી બિપોરજોયમાં બહુ જ કન્ફ્યુઝન હતું, કેમ કે મોટા ભાગના મોડેલ અલગ અલગ પ્રકારની આગાહી કરતા હતા. સાયક્લોન બની ગયા પછી એને પહોંચવામાં વધારે ને વધારે સશક્ત થઈને પહોંચ્યું, એનું લેન્ડફોલ થયો. પાંચેક દિવસ સુધી સતત એ કન્ફ્યુઝન ને ઘટનાક્રમ ચાલ્યું હતું અને એના લેન્ડફોલ પછી તો રાજસ્થાનમાં એ ખૂબ વરસાદ પડ્યો અને એના પછી જે સ્થિતિ હતી એ લગભગ એક અઠવાડિયું એટલીસ્ટ વણસેલી રહી હતી ગુજરાતમાં. આ સાયક્લોન એટલું શક્તિશાળી તો કદાચ નહીં બને બિપોરજોય જેટલું તો.
બેન, બિપરજોય અને આ સાયક્લોનમાં ઘણો અંતર રહેશે. એનું કારણ છે કે બિપરજોય જ્યારે પણ ક્રિએટ થયું હતું એ ડીપ સીની અંદર હતું, એને પૂરતા પ્રમાણમાં ભેજ મળતો રહ્યો અને ત્યારે જે તાપમાન હતું એ હાલની સ્થિતિ કરતા પણ તાપમાન ઊંચું હતું.
હમ.
જ્યારે પણ કોઈ સાયક્લોન છે એ અરબ સાગરમાં એ ટ્રાવેલ કરતું હોય છે, વચ્ચે વચ્ચે જ્યાં જે જે વિસ્તારોમાંથી પસાર થાય ત્યાં જેટલું ઊંચું તાપમાન મળે ત્યાં મજબૂત થઈ જાય.
હમ.
માની લઈએ કે વચ્ચે કોઈ વિસ્તારની અંદર તાપમાન નીચું છે, એ વિસ્તારમાંથી પસાર થાય તો ચોમા એ સાયક્લોન છે એ નબળું પણ પડતું હોય છે.
હમ.
પણ જે બિપરજોયને સતત ઊંચું તાપમાન મળ્યું હતું અને અરબ સાગરની અંદર અત્યાર સુધીના જેટલા પણ સાયક્લોનો બન્યા છે એમાં સૌથી વધુ દિવસો માટે ટ્રાવેલ કરવા વાળું સાયક્લોન છે એ બિપરજોય હતું. એટલે બિપરજોય વધુ શક્તિશાળી બન્યું હતું અને સૌથી વધારે દિવસ એને અરબ સાગરમાં વિતાવ્યા, જેને કારણે અલગ અલગ એના ટ્રેક પણ ચેન્જ થતા હતા. પણ આ સાયક્લોનની અંદર એવું થાય તેવી શક્યતાઓ દેખાતી નથી.
હમ.
આ સાયક્લોન બહુ લાંબુ ટ્રાવેલ પણ નહીં કરી શકે, જો બનશે તો લાંબુ ટ્રાવેલ પણ નહીં કરે અને આનો ટ્રેક એક વખત ફાઇનલ થઈ જશે પછી ટ્રેક ચેન્જ થવાની પણ શક્યતાઓ આમાં દેખાતી નથી, કેમ કે આ સાયક્લોન છે એ ડીપ સીમાં નથી અને જે લોકેશન ઉપર બની રહ્યું છે, મેં આપને જે બિપરજોય વાળો ટ્રેક બતાવ્યો છે એ ટ્રેક ઉપર આવે તો એમાં એને એટલું બધું ઊંચું તાપમાન પણ નથી મળવાનું કે બિપરજોય જેટલું શક્તિશાળી બની શકે.
હમ. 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 હમ.
એટલે બિપરજોય જેવું આમાં નહીં હોય. પણ સાયક્લોન તો બેન સાયક્લોન હોય છે, કેમ કે સાયક્લોન તો જે વિસ્તારોમાં, કેમ કે એક પ્રકારે સાયક્લોન મતલબ કે તોફાન છે.
સાયક્લોન હોય. હમ.
હવે તોફાનનો સામનો આપણે કરવાનો હોય ત્યારે શક્તિશાળી હોય કે કમજોર હોય, પણ આપણી શક્તિ એની સામે લડી શકવાની ન હોય, આપણે સાવધાની રાખવાની હોય.
હમ
પણ ચોક્કસથી અત્યારે જે છેલ્લા એક દાયકાથી જે સાયક્લોનો બની રહ્યા છે અરબ સાગરની અંદર, કેમ કે બેન અરબ સાગરનું તાપમાન પણ ગ્લોબલ વોર્મિંગને કારણે ઝીરો પોઈન્ટ ચાલીસ ડિગ્રી અપ થયું છે.
હમ
પેલાની સરખામણીએ તાપમાન ખૂબ ઊંચું આવી રહ્યું છે. એટલે હવે બે દાયકાથી જે સાયક્લોનો બની રહ્યા છે તે મજબૂત સાયક્લોનો બની રહ્યા છે અને સાયક્લોનની સંખ્યામાં પણ વધારો થયો છે. પેલા એવું નહોતું કે એટલા બધા સાયક્લોનો બને, ભાગ્યે જ ક્યારેક બે પાંચ વર્ષે એકાદું સાયક્લોન બનતું હતું, પણ હવે તો વારંવાર સાયક્લોનો છે એ બની રહ્યા છે, દર વર્ષે સાયક્લોનો બની રહ્યા છે અને સ્ટ્રોંગ બની રહ્યા છે.
હમ
એટલે બિપરજોય જેટલું સ્ટ્રોંગ ન બને તો પણ આ સાયક્લોન છે એસી થી લઈ અને સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે એ એના પવનો ફૂંકાઈ શકે, એના ગસ્ટિંગ છે એ સો કરતા પણ વધારે હોઈ શકે. એટલે જો સાયક્લોન બનશે તો આ એક પ્રકારે આપણે સાવધાન રહેવું પડે એ ટાઈપનું તો ચોક્કસથી હશે.
એટલે ગસ્ટ વિન્ડ એના સો કિલોમીટર પર કલાક હોઈ શકે છે આ સાયક્લોનમાં પણ?
ના ના, નોર્મલ પવનો છે બેન એ એસી થી લઈને સો કિલોમીટર, અને એના જે એની જે ગસ્ટ વિન્ડ છે એટલે કે જે ઝટકાના પવનો છે એ સો કરતા પણ વધારે હોઈ શકે, એકસો ત્રીસ એકસો ચાલીસ એવા હોઈ શકે.
ઝટકા પવનો, હા. ઓહ!
કેમ કે સાયક્લોન બને ત્યારે ચોક્કસથી મજબૂત થવાનું છે.
હમ હમ
સાયક્લોનમાં પણ કેટેગરી હશે, એનું જે મૂળ સ્વરૂપ છે એ છે સાયક્લોન સ્ટ્રોંગ, એનાથી મજબૂત બનશે તો સિવિયર સાયક્લોન બને, પછી વેરી સિવિયર સાયક્લોન બને.
હમ
કદાચ માની લે કે વેરી સિવિયર સાયક્લોન સુધી ન જાય પણ સિવિયર સાયક્લોન સુધી તો ચોક્કસથી જઈ શકે, એટલો સ્પેસ તો આને મળી જશે. કેમ કે પશ્ચિમ દિશામાં મુવમેન્ટ કરશે તો જ એ સાયક્લોન બનવાનું છે.
હમ
પશ્ચિમ દિશામાં જો મુવમેન્ટ થશે તો ચોક્કસથી એને અરબ સાગરમાં સ્પેસ મળશે, ટેમ્પરેચર મળશે, એટલે સિવિયર સાયક્લોન સુધી તો ચોક્કસથી જઈ શકે. કોઈ પણ સાયક્લોન હોય, જ્યારે સાયક્લોન સ્ટ્રોંગ હોય ત્યારે એની નોર્મલ જે વિન્ડ હોય છે એ પાસઠ કિલોમીટર પ્રતિ કલાકથી લઈ અને એસી કિલોમીટર સુધીની હોય, પણ જ્યારે સિવિયર સાયક્લોન બને છે ત્યારે એસી થી સો સુધીની તો ચોક્કસથી થઈ જાય.
હમ
જ્યારે સો કરતા પણ ઝડપ વધે છે તો પછી આપણે એને વેરી સિવિયર સાયક્લોનની કેટેગરીમાં મૂકવું પડતું હોય છે.
હમ એટલે એને ઇન કેસ જો એ પશ્ચિમ દિશામાં ટ્રાવેલ કરે છે તો મતલબ એના લેન્ડફોલની સંભાવનાઓ પણ કચ્છ બાજુ જ અથવા કચ્છ પાકિસ્તાનની બોર્ડર બાજુ જ થશે ને તો પછી તો?
બિલકુલ બેન, અત્યારે સંભવિત ટ્રેક છે જે પ્રમાણે અરબ સાગરના તાપમાનો છે, અરબ સાગરની બીજી ગતિવિધિઓ છે, ભેજનું પ્રમાણ છે, આ તમામ પરિસ્થિતિ જોતા તો એવું જ લાગે કે જે બિપરજોયનું જે લેન્ડફોલ જે પોઈન્ટ હતો એની આસપાસ ક્યાંય ને ક્યાંય આ શક્તિ પણ આવી શકે છે.
હમ
જો કે અત્યારથી જ હું તો આપના માધ્યમથી કહું કે જે માછીમારી ભાઈઓ છે એમણે પણ ખાસ કાળજી રાખવાની, કેમ કે અત્યારે આપણાથી ઘણું દૂર છે, છતાં પણ અત્યારે ઊંચા મોજા ઉછળવાનું ચાલુ થયું હશે, દરિયાની અંદર થોડુંક તોફાન જોવા મળતું હશે, એટલે માછીમારી ભાઈઓને કોઈ પણ અત્યારે દરિયો પણ ન ખેડવો જોઈએ.
હમ હમ હમ
ખાસ કરીને જે ટુરિસ્ટ હોય દરિયા કિનારે ફરવા જતા હોય છે એ મિત્રોએ પણ ધ્યાન રાખવાની જરૂર છે, કેમ કે અત્યારે બહુ ઊંચા મોજા ઉછળતા હોય એટલે દુર્ઘટના બનવાના ચાન્સ હોય છે.
હમ
અને આ સાયક્લોન છે એ પણ દરિયાથી નજીક અને એમાં પણ સૌરાષ્ટ્ર કચ્છના દરિયાથી નજીક આવે તેવી સંભાવનાઓ રહેલી છે.
બિલકુલ. Thank you so much Pareshbhai for joining us. Thank you.